ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં.
બરવાળા શહેરમાં અલગ અલગ વિસ્તારમાં ચોરીની ઘટના સામે આવી. શહેરના ખોડિયારનગર વિસ્તાર, આંબેડકર નગર મકાનમાં થઈ ચોરી, તો માર્કેટિંગ યાર્ડ પાછળ મકાનમાં ચોરીનો પ્રયાસ. સુરેશભાઈ શાહના બંધ મકાનના તાળા તોડી રૂમમાં રાખેલા સિત્તેર હજાર રોકડા અને સોના ચાંદીના દાગીના મળી કુલ એક પોઈન્ટ દસ લાખની ચોરી. આંબેડકર નગરમાં રહેતા અનિલભાઈ ચાવડાના મકાનના દરવાજા તોડી ઘરમાં રહેલ કરિયાવર, ઘરવખરીનો સામાનની ચોરી. મકાન માલિક સુરેશભાઈ શાહના પુત્ર નૈતિકભાઈ સુરેશભાઈ શાહે અજાણ્યા શખ્સો સામે બરવાળા પોલીસમાં નોંધાવી ફરિયાદ. બરવાળા પોલીસે ચોરીની ફરિયાદ નોંધી તસ્કરોને પકડવા તજવીજ હાથ ધરી. News nine Gujarati, Barwala.
Chavda Rahul Kumar Ishwarbhai, Ambedkar Nagar બેમાં રહેવાસી છું. આમાં મેં એક નવું મકાન બનાવેલું છે. એ મકાનમાં ઘણા સમયથી કોઈ રહેતું નથી અને ત્યાં મારા ભાભીના આણાનો સામાન ઘણો બધો મૂકેલો હતો. અમે ગઈ રાત્રે લગભગ બેથી અઢી કે ત્રણના ગાળામાં ચોરી થઈ હોય એવો અંદાજ છે. સવારમાં વહેલા સવારે આઠ વાગે પાડોશીએ મને જાણ કરી કે તમારા ઘરના તાળા તૂટી ગયેલા છે. અને મેં આવીને જ્યારે અહીંયા જોયું ત્યારે ઘરના બહારના મેન ડેલાના તાળા તોડેલા હતા અને તિજોરી પણ તોડેલી હતી. તિજોરીની અંદરથી પંખા, ગ્રાઇન્ડર, પંખા, બ્લેન્ડર જેવો ઘણો બધો સામાન હતો. એ સામાન ચોરી થયેલ છે અને તિજોરીને ટોટલ ડેમેજ કરેલ છે. તિજોરી એકદમ બિલકુલ નવી હતી, એ પણ એમને ડેમેજ કરેલો છે અને ચોરી કરી ગયેલા છે.